બાસમતી ચોખા, મટન અને મસાલાના પરફેક્ટ મેળથી બનેલી આ મટન બિરયાની તમારા પરિવાર માટે ખાસ ટ્રીટ બની જવાની છે. ઘરના રસોડામાં જ્યારે મમ્મી મટન બિરયાની બનાવે ને તો માત્ર ભોજન નહીં બને, પણ પ્રેમ અને લાગણી તૈયાર થાય છે. આજે એવી જ રેસીપી લઈને હું આવી છું જે દરેક ઘરના દિલમાં વસી જશે. આ મટન બિરયાની મારી મમ્મીએ બનાવેલી છે. તો ચાલો બનાવીએ એક એવી મટન બિરયાની જે માત્ર પેટ નહીં, દિલ પણ ભરશે. મટન બિરયાની માટે પાંચસો ગ્રામ મટન લીધું છે. આ મટનને ત્રણ થી ચાર વાર સારા ચોખ્ખા પાણીમાં આપણે ધોઈ નાખીશું. મેં અહીં આદુ, લસણ, લીલા મરચા લીધા છે. આને ખલમાં આપણે વાટી દઈશું. આ મટન બિરયાની એટલી સ્વાદિષ્ટ છે કે એક બાઈટ લેશો તો આખી થાળી તમે સાફ કરી દેશો. ચાલો ત્યારે મટનને ગ્રીલ કરી લઈએ. મટનમાં એક ચમચી જીરું, અડધી ચમચી હળદર, મીઠું અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર આપણે એડ કરીશું. સાથે બિરયાનીનો તૈયાર મસાલો બે ચમચી આપણે આમાં નાખવાનો છે. એક કપ દહીં નાખવાનું છે. મિક્સ કરીને આ મટનને અડધો કલાક કે એક કલાક માટે આપણે મૂકી દઈશું. ચાલો ત્યારે આગળની પ્રોસેસ કરી લઈએ. કુકરમાં બે ચમચી સરસવનું તેલ નાખીશું. એક ચમચી આખું જીરું નાખવાનું છે. બે થી ત્રણ ચમચી ઇલાયચી એડ કરીશું. એક થી બે તમાલપત્ર એટલે કે તજના પત્તા નાખવાના છે. અડધું તજનું લાકડું નાખવાનું છે. ચાર થી પાંચ લવિંગ મરી આ વઘારમાં આપણે એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને બે ગ્લાસ પાણી કુકરમાં આપણે નાખવાનું છે. બાસમતી ચોખા પાંચસો ગ્રામ જેટલા આપણે લેવાના છે અને બે થી ત્રણ વાર ચોખ્ખા પાણીમાં આપણે આને ધોઈ નાખીશું. અને કુકરમાં પાણી ઉકળે એટલે બાસમતી ચોખા આ કુકરમાં આપણે નાખીને એક થી બે સીટી લગાવી દઈશું. બહુ સરસ ચોખા ચડી ગયા છે, તમે જોઈ શકો છો. એમાંથી થોડા ચોખા લઈને બે થી ત્રણ ભાગ પાડી દઈશું અને આ ચોખામાં અલગ અલગ ફૂડ કલર એડ કરીશું. ચપટી જેટલો જ ફૂડ કલર લઈશું અને આ ચોખાને કલરફુલ બનાવી દઈશું. ફૂડ કલર ના હોય કે તમે આ સ્ટેપ કરવા ના માંગતા હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. ચાલો ત્યારે લાસ્ટ સ્ટેપ કરી લઈએ. અલગ વાસણ લેવાનું છે. અહીં તમારે તપેલી થોડી મોટી લેવાની છે. એક મોટો ચમચો સરસવનું તેલ લઈશું. બે મીડિયમ સાઈઝની ડુંગળી સમારીને નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી જીરું પાવડર અને એક ચમચી લાલ મરચું પાવડર આપણે નાખીશું. આદુ લસણ અને લીલા મરચાની પેસ્ટ આ વઘારમાં નાખીશું. એક મીડિયમ સાઈઝનું ટામેટું ઝીણું સમાઈને નાખવાનું છે. લિટલ બીટ પાણી એડ કરીશું. બસ હવે આમાં મસાલામાં ગ્રીલ કરેલું મટન આપણે નાખી દઈશું.
થોડું બીજું લિટલ બીટ પાણી આપણે એડ કરીશું. તમે જે કુકિંગ ઓઇલ યુઝ કરતા હોય એ તમે લઈ શકો છો. સરસવના તેલથી બિરયાનીમાં બહુ સરસ ટેસ્ટ એડ થતો હોય છે. પંદર minute slow to medium flame પર આપણે આ મટનને ચડવા દેવાનું છે. થોડા કોથમીરના પત્તા નાખીશું. મટનને ચડવા મૂકે પંદર થી વીસ મિનિટ થઈ ગઈ છે. બસ હવે આની પર આપણા તૈયાર કરેલા બાસમતી ચોખા આપણે પાથરી દઈશું. એની પર કલરફુલ ભાત પાથરી દઈશું અને બે થી પાંચ minute slow to medium flame પર ઢાંકીને આ બિરયાનીને થવા દઈશું. તૈયાર છે આપણા બહુ ટેસ્ટી અને મજા પડી જાય એવી મટન બિરયાની. તમને અમારી રેસીપી કેવી લાગી અમને જરૂર જણાવજો. અમારી ચેનલ ઘરની રસોઈ કવિતા સાથે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હું તમને મળીશ આગળની બહુ સરસ રેસીપીમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ધન્યવાદ અને જય અંબે.